ત્રિવિધ શૂલ હોલીએ જલે ખેલીએ અબ ફાગુન. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આ જે શબ્દો છે એ તુલસીદાસજી મહારાજના છે. ત્રિવિધ શૂલ હોલીએ જલે અર્થાત આદિદૈવિક, આદિભૌતિક અને આધ્યાત્મિક. એને સાદી અવસ્થામાં જોવા જઈએ તો ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસ, આ ત્રણે ત્રણ ગુણો અને ત્રણ ત્રણ શૂળ જે હોળીની અગ્નિમાં આપણે હોમી દેવાના છીએ અને પછી સાચા અર્થમાં ફાગુન ખેલવાનો છે, એટલે કે રમીએ હવે હોળીના રંગ સાથે. તો આવો આજના એપિસોડમાં આપણે જાણવા જવાના છીએ કે ધૂળેટીની શરૂઆત ખરા અર્થમાં કેવી રીતે થઈ અને એના પાછળનું વૈજ્ઞાનિક કારણ શું છે. ધૂળેટી દુર્દાંત આતંકનું સાક્ષાત સ્વરૂપ એટલે હિરણ્યકશ્યપ, અને હોલિકાને હરાવ્યા પછી, હોલિકા દહન થયા પછી ભક્તની ભક્તિ જ્યારે શ્રેયસ્કર રૂપે સિદ્ધ થાય છે ત્યારે ભક્તોના હૃદયમાં જે આનંદની ઉછાળતા છે, આનંદની જે છોડ છે, આનંદનો જે ઉત્સાહ છે એ કેવી રીતે એ ઉજવવાના છે? તો એ વખતની જે વ્યવસ્થા હતી એ હતી ગુલાલ, અબીલ અને એના છંટકાવથી રમાયેલી પહેલી આપણી ધૂળેટી. બુદ્ધ બાળક, એક નિર્દોષ બાળક, એક નિષ્પાપ બાળક જ્યારે એમાંથી બચે છે ત્યારે સૌના હૃદયમાં જે ઉમળકો છે, એનો ઉત્સાહ છે, એને ઉજવવા માટે સૌએ એકબીજા ઉપર ગુલાલ ઉડાડ્યો છે અને એમના મનમાં પણ એ જ અભિલાષા છે કે સત્યતા હવે પોતાનું માથું ઉચકી રહ્યું છે. અત્યાર સુધી હિરણ્યકશ્યપની જે દુર્વ્યવસ્થા હતી એના કારણે થઈને લોકોના મનમાં ભગવાનનો જે પ્રેમ હતો એ દબાઈને બેઠો હતો, પણ હવે આ વિજેતાનો જયઘોષ થયો છે અને એટલા માટે સૌ આનંદમાં આવ્યા છે અને ધૂળેટી રમી રહ્યા છે. કહેવાનો અર્થ શું છે કે રંગશાસ્ત્ર પ્રમાણે પણ જો વિચાર કરીએ તો દરેક રંગ આપણા માટે મનથી માંડીને તનથી માંડીને તમામ રીતે આપણને ઉપયોગી છે. શાસ્ત્રોમાં જ્યારે અબીલ, ગુલાલ, હળદર અને સિંદૂર ભગવત અને અથવા ભગવતીને જ્યારે અર્પણ કરવામાં આવે છે ત્યારે ખૂબ જ સ્પષ્ટ રૂપે આ શ્લોક એમ કહી રહ્યો છે, અબીલંચ ગુલાલંચ ચુવાચંદનમેવ ચ સિંદુરેણ સમાયુક્તમ પૂજતામ પરમેશ્વર. અબીલે આયુષ્ય વૃદ્ધિ. જ્યારે તમે અબીલ ઈશ્વરને અર્પણ કરો છો તો આયુષ્યની વૃદ્ધિ થાય છે. ગુલાલે પ્રીતિવર્ધનમ. ગુલાલ જ્યારે ભગવાનને અર્પણ કરો છો તો સહર્ષ પ્રેમ લક્ષણા ઉત્પન્ન થાય છે અને એના કારણે થઈને તમે આનંદના, ઉત્સાહના એક નવા આયામ સુધી તમારી ઉર્જા છલાંગ લગાવે છે.
સિંદુરેણ સૌભાગ્ય વૃદ્ધિ, સિંદૂર અર્પણ કરવાથી સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. હલિદ્રામ ધનવર્ધકમ, અને હળદરથી ધનની વૃદ્ધિ થાય છે. તો એ પ્રમાણે જ્યારે અસુરનો નાશ થયો અથવા પરાજય થયો અથવા એ પરાભૂત થયો, ત્યારે ચારે બાજુ લોકો આનંદના ઉત્સાહના છોડો ઉછાળવા લાગે છે અને એના અંદર અવિલ અને ગુલાલ. સૌથી પહેલા સમજવા જઈએ તો સાચા અર્થમાં ધૂળેટીના રંગોમાં કુદરતી રંગોનો જ ઉપયોગ થાય છે, કેમ કે આ સમયે ઋતુનું જે ચક્ર છે એ વખતે ચારે બાજુ જે ધરતી છે એને પીળી ઓઢણી ઓઢી જ લીધી છે, ચાહે એ સરસવના ખેતર તરીકે હોય કે ગુલમોરના વૃક્ષ ઉપર લદાયેલા ફૂલો તરીકે હોય કે એનાથી આગળ જો વિચાર કરીએ તો ગુલમોરના પુષ્પો તરીકે હોય, પણ ચારે બાજુ એ પીળાશ કેસુડાના રૂપમાં ફેલાયેલી છે. અને આપણે જ્યારે ધૂળેટી રમીએ છીએ તો એ વખતે સૌથી વધારે ઉપયોગ આપણે કેસુડાના પાણીનો જ કરીએ છીએ. એ એક ઔષધીય ગુણ ધરાવનારું વૃક્ષ છે અને ચંદ્ર મહારાજની સૌથી જે કિરણો છે, શીતળ કિરણો છે, એને જમીનના અંદર ઉતારવાનું કામ પણ આ એકમાત્ર વૃક્ષ છે જે ખૂબ જ સરસતાથી કરી રહે છે અને એટલા માટે એ અગ્નિશિખા રૂપે એનું નામ સંસ્કૃતમાં જોવા મળે છે. શાસ્ત્રોમાં ખૂબ સ્પષ્ટતાથી વર્ણન છે કે કોઈ પણ વનસ્પતિને ખાલી સ્પર્શ કરવા માત્રથી એમાંથી લાભ મળતો હોય છે અથવા ગેરલાભ મળતો હોય છે. જેમ કે કુવેશ નામની જે વનસ્પતિ છે એને તમે ભૂલથી પણ સ્પર્શ કરી લો છો તો તમારા શરીરના અંદર ખંજવાળ કે ખણ કે ચળ ઉત્પન્ન થવાની છે, એ સ્વાભાવિક એની અસર છે. તો પછી ઔષધીય ગુણ ધરાવનારા જેટલી પણ વનસ્પતિઓ છે એ બધાનો લાભ આપણને મળે જ છે. તો એ રીતે વિચાર કરવા જઈએ તો ધૂળેટી રમવા માટે સૌથી પહેલી જે ઔષધીય ગુણ ધરાવનાર અને જે પરંપરાગત ઉપયોગમાં લેવાતી જે વનસ્પતિ છે એ છે કેસુડો. અને કેસુડાના પાણીથી, એટલે કે પીળા રંગના પાણીથી કે કેસરી રંગના પાણીથી ખરા અર્થમાં હોળી રમવી જોઈએ. તો કેમ? કેમ કે ચર્મરોગને મટાડવા માટેનું સૌથી શ્રેયસ્કર કોઈ ઔષધ હોય તો એ કેસુડો છે અને એટલા માટે એના થકી આપણે આ હોળી રમવી જોઈએ, ધૂળેટી રમવી જોઈએ, રંગોનો ઉત્સવ મનાવવો જોઈએ. બીજા નંબરનું જે શ્રેષ્ઠ દ્રવ્ય છે એ છે ગુલાલ. અને ગુલાલથી હોળી રમવી જોઈએ કે ધૂળેટી રમવી જોઈએ? હોળી એટલા માટે કહેવામાં આવે છે કે રંગોનો તહેવાર છે. તો એ ગુલાલ જ્યારે તમારા શરીર પર પડે છે, આમ તો મેઘધનુષના સાથે સાત રંગો આપણા માટે ખૂબ જ જરૂરી થઈ જાય છે, તો આ સમય એવો છે કે એ સાથે સાત રંગો આપણને કોઈના કોઈ રીતે લાભાન્વિત કરનારા છે. હા, આપણે એ સમજવું જોઈએ કે આવા ઉત્તમ દિવસે કોઈ પણ એવા કેમિકલવાળા પદાર્થોનો ઉપયોગ કરીને સામેવાળાને કે પોતાના ઉપર એ રંગો ન નાખવા જોઈએ કે જેથી કરીને એ આપણા શરીરના ચર્મરોગ અથવા વિકાર રોગ માટે કારણભૂત બની જાય. એટલા માટે કુદરત તરફથી જે આપણને મળેલા રંગો છે, જે કુદરતી રંગો છે, જે હળવા રંગો છે, એનો ઉપયોગ કરવામાં આવે તો લાભ મળી શકતો હોય છે. તો એ પ્રમાણે વિચાર કરીએ તો જે લાલ અને આસમાની રંગ છે એ રંગ આપણા શરીર ઉપર જ્યારે જ્યારે પડતો હોય છે ત્યારે સૌથી પહેલાં આપણું માનસ તંત્ર છે એ શાંત પડતું હોય છે, કેમ કે આ ઠંડા રંગો છે અને એટલા માટે એનો સૌથી વધારે ઉપયોગ કરવો જોઈએ. અને એનાથી આગળ જ્યારે ઉર્જા જોઈએ છે, તેજ જોઈએ છે, લાવણ્ય જોઈએ છે, તો એના માટે લાલ રંગ સૌથી વધારે શ્રેયસ્કર છે, જે ગુલાલમાં આપણને મળવાનો જ છે. નારંગી રંગ અને પીળો રંગ એ જે દર્શનની દ્રષ્ટિએ વિચાર કરીએ તો એ આપણને લાભ આપે છે. જ્યારે એ તમે પીળા રંગથી રંગાવો છો ત્યારે તમારા અંદર રહેલા જે સપ્તચક્રો છે એ સપ્તચક્રોમાંથી સૌથી વધારે, મેં કહ્યું ને કે સ્પર્શ માત્રથી એનો લાભ મળતો હોય છે, તો આપણા શરીરના જે નાના નાના છિદ્રો છે એમાંથી એ રંગ અંદર ઉતરતો જાય છે, પાણી એના સાથે જોડાય છે એટલે આપણા શરીરના અંદર એ પણ ઉતરતું જાય છે અને એના થકી એ આપણને લાભ આપનારા બનતા હોય છે. એટલા માટે પીળા રંગની દ્રષ્ટિએ જોવા જઈએ તો હળદરનું ઉપટન પહેલું લેવું જોઈએ અને એના થકી પણ રંગોની આનંદ માટે અને ઉલ્લાસ માટે એનો ઉપયોગ કરી શકાય છે. એનાથી આગળ વિચાર કરીએ તો કાળો રંગ છે એ સ્થિરતાનું પ્રતીક છે અને એટલા માટે કાળા રંગનો પણ ઉપયોગ થાય જ છે. જાંબલી રંગ છે એ અંતરંગ મનના ભાવોને જગાડનારું તત્વ છે અને એટલા માટે એ રંગનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. સપ્તરંગ, જાનીવાલી પીનારા એ તમામ રંગો આપણા શરીર માટે સુયોગ્ય છે, એટલા માટે રંગશાસ્ત્રના આધારે અથવા રંગ થેરાપીના આધારે પણ આ રંગો આપણા શરીર માટે, સૌષ્ઠવ માટે, મનની સુખાકારી માટે ખૂબ લાભ કરતા હોય છે. બસ કન્ડિશન એક જ છે કે કુદરતી રૂપે હોવા જોઈએ અને એમાં કુદરતના આધારે મળેલા કેસુડામાંથી બનેલા પાણીથી જો હોળી રમવામાં આવે, ધૂળેટી રમવામાં આવે તો એ ખરા અર્થમાં ખૂબ જ આનંદ આપનારી બની રહેશે. રંગની સાથે જ્યારે ગુલાલ તમે ઉમેર્યો છો તો કવિના શબ્દો કેટલા સુયોગ્ય છે. જાગે ભાગ ગુલાલ કે જિસને મૃદુ ચુંબન દિયા કૃષ્ણ કે ગાલ પે. તો ઈશ્વરના નજીક જ્યારે તમે જાઓ છો અથવા જવા માટેની પ્રેરણા ઈચ્છો છો તો દરેક તત્વ ઈશ્વરમય હોવું જોઈએ. તો આ સપ્તરંગોના આધારે આપણું જીવન સપ્તરંગી બને, ઈશ્વર નજીક આપણે જઈ શકીએ, ખોટા કેમિકલવાળા રંગોથી આપણા શરીરને નુકસાન ના થાય, આંખોમાં કે આપણા પંચ કર્મેન્દ્રિય પંચ જ્ઞાનેન્દ્રિયોમાં એની અસર ના થાય અને સુયોગ્ય રીતે સાચા અર્થમાં આ મહિમાને સમજીને આપણે આ પર્વને આનંદથી ઉજવી શકીએ એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.